કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસને મંજૂરી આપવાની જાહેરાત પર કોંગ્રેસે આક્ષેપો કર્યા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે સરકારની મંજૂરીને લોલીપોપ ગણાવી છે. કહ્યું, બસો ત્રીસ લાખ ટન ઉત્પાદનની સામે માત્ર ત્રણ લાખ મેટ્રિક ટન નિકાસની છૂટ આપવાથી ખેડૂતોને કોઈ ફાયદો થવાનો નથી. ચૂંટણી સમયે આ જાહેરાત કરીને જાણે ખેડૂતોનું કલ્યાણ કરી દીધું હોય તેમ ભાજપ તેવી વાહવાહી કરે છે. ભાજપ સરકારે ડુંગળીની નિકાસબંધી હટાવી નથી, પરંતુ ચૂંટણીના સમયે ખેડૂતોને ગેરમાર્ગે દોરે છે. સાથે જ તેમણે કહ્યું કે ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં ચાલીસ ટકા એક્સપોર્ટ ડ્યુટી નાખી દીધી હતી અને ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી સંપૂર્ણ નિકાસબંધી કરી હતી.
ગઈકાલે ભારતીય જનતા પાર્ટીની સરકારે માત્ર ત્રણ લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસની છૂટ આપી અને એવી વાત કરી કે જાણે ખેડૂતોનું કલ્યાણ કરી નાખ્યું છે અને ડુંગળી પકવતા ખેડૂતોને બહુ જ મોટો ફાયદો થઈ ગયો છે. હકીકત એ છે કે આપણા દેશમાં બસો ત્રીસ લાખ ટન ડુંગળી પેદા થાય છે અને આટલી મોટી સંખ્યામાં ડુંગળી પેદા થાય છે, એમાંથી માત્ર ત્રણ મેટ્રિક ટનની નિકાસની છૂટ આપવાથી ક્યાં ખેડૂતનું કલ્યાણ થઈ જવાનું છે? ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં જ એવું પગલું ભર્યું કે ડુંગળી જો એક્સપોર્ટ એટલે કે બહાર નિકાસ થાય તો એના ઉપર ચાલીસ ટકા એક્સપોર્ટ ડ્યુટી એટલે કે નિકાસનો કર નાખી દીધો. પરિણામે જે ખેડૂતોને ફાયદો થવો જોઈએ એ ન થયો અને ત્યાર પછી ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં સંપૂર્ણપણે નિકાસબંધી કરી દીધી.